કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સરકાર દ્વારા ઘાસિયા પ્રદેશ બન્ની માટે એક યોજના જારી કરવામાં આવી, જેમાં પ્રથમ બન્ની વિસ્તાર માટે અને બાદમાં જરૂરિયાત અનુસાર કચ્છ માટે ઘાસ ઉગાડવામાં આવશે અને વ્યવસ્થિત જગ્યા ઉપર રાખવામાં આવશે અને અછત કે અન્ય કપરી પરિસ્થિતિમાં બન્નીવાસીઓને પ્રથમ અને બાદમાં બીજા વિસ્તાર માટે કામ આવશે એવી જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ ગઈકાલે બન્નીના ગોરેવાલી મધ્યે વનતંત્રના ચોકીદારના પહેરા હેઠળ ઘાસના ગોડાઉનમાં આગ લાગતા 10 લાખથી વધુની કિંમતનું ઘાસ બળીને રાખ થઈ ગયું હતું. અગ્નિકાંડ બાદ વનતંત્રના અધિકારીઓ સામે ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે. બજાર ભાવ કરતાં વધુ કિંમતથી વનતંત્રના અધિકારી આ જૂનું અને કાળું થઈ ગયેલું ઘાસ વેચી રહ્યા હતા, જે અંગે જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી અને જિલ્લા કલેક્ટરે કાર્યવાહી કરવાની મૌખિક ખાતરી આપી. તે રાત્રે જ ભેદી સંજોગોમાં ગોરેવાલીના ઘાસ ગોડાઉનમાં આગ લાગતા વનતંત્રના ભ્રષ્ટાચારને છુપાવવા આગ લગાડાઈ હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. બંડીમાં ઘાસ ઉગાડવાના નામે મોટા પ્લોટો બનાવવામાં આવ્યા અને અનેક વખત વિરોધ પણ થયો, પણ વિરોધ હોવા છતાં જબરદસ્તી પ્લોટ બનાવવામાં આવ્યા અને પ્લોટની રક્ષા માટે કોઈ પ્લાન વગર મોટી ખાઈઓ ખોદવામાં આવી, જેમાં અસંખ્ય ભેંસો, ગાયો અને અન્ય જંગલી જાનવરો મરી ગયા અને હાલ પણ 15 ભેંસો એકસાથે વનતંત્રની ખોદેલ ખાઈમાં પડી અને મરી ગઈ. ત્યારબાદ વનતંત્ર સતત બચાવની મુદ્રામાં આવી ગયું હતું. આ પ્લોટોના અંદર ઘાસ ભેગો કરી જરૂરિયાત મુજબ આપવામાં આવશે એવો દાવો વનતંત્ર વખતો વખત કરે છે, પણ આ સમયે આ ઘાસ 9.50 રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવતો હતો, જેની રજૂઆત કરવા બંનીના સ્થાનિક સામાજિક કાર્યકરો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. સામાજિક કાર્યકર યાકુબ મુતવાએ જણાવ્યું કે તારીખ 13ના રોજ વનતંત્રના બન્ની ગ્રાસલેન્ડના એસીએફ બીએમ પટેલને રૂબરૂ પોતે મળ્યા અને ભાવ બાબતે વાત કરી, પણ તેમણે યોગ્ય જવાબ આપ્યો જ નહીં. ત્યારબાદ જિલ્લા કલેક્ટર પાસે લેખિત રજૂઆત કરી, ત્યારે જિલ્લા કલેક્ટરે મૌખિક રીતે કહ્યું કે ખાઈ અને ઘાસ ઉપર જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. જિલ્લા કલેક્ટરની ખાતરી બાદ હવે ઘાસના ગોડાઉનમાં આગ લાગી હોવાની વાત સામે આવી રહી છે.
ગોરેવાલી ગામમાં પંચાયતના ગોડાઉનમાં વનતંત્રનું ઘાસ પડ્યું હતું, જે ઘાસ જૂનું હતું, જે એકદમ કાળો થઈ ગયું હતું. કાળો ઘાસ 9.5 રૂપિયામાં નહીં પણ મફત પણ કોઈ માલધારી પોતાના પશુઓને આપવા તૈયાર ન હતા. હવે આ સમગ્ર ભ્રષ્ટાચારને ઢાંકવા માટે આગ લગાવવામાં આવી હોવાનો સનસનીખેજ આક્ષેપ તેમણે કર્યો હતો, જેને લીધે વનતંત્ર ઉપર આ ઘાસ વિશે આક્ષેપ ના થાય અને મોટા પાયે ઘાસ બળી અને ખાખ થઈ જાય તેવો રિપોર્ટ તૈયાર થઈ શકે અને બળી ગયેલો ઘાસ વધુ માત્રામાં હતો એવો દાવો કરીને ભ્રષ્ટાચાર પર પડદો પાડવાનો પ્રયાસ વનતંત્રના અધિકારીઓ કરી રહ્યા છે તેવા અલગ અલગ આક્ષેપ ઉઠી રહ્યા છે. ખુદ વનતંત્રના જવાબદાર ચોકીદારની હાજરીમાં આગ લાગી છે. હવે પ્રશ્ન એ થાય છે કે ચોકીદાર ક્યાં હતા, ત્યારે રેન્જ અધિકારી ક્યાં હતા, ત્યાં સ્થાનિક ગોડાઉન કોના હવાલે હતો? આ સમગ્ર મામલે ગોરેવાલીના યુવા અગ્રણી અમીર અલી મુતવાએ જણાવ્યું કે ખરેખર આગ લાગવાનું કારણ શું છે તેની યોગ્ય તપાસ થવી જોઈએ. બજાર ભાવ કરતાં ઊંચા ભાવ વન વિભાગના અધિકારીઓએ નક્કી કર્યા હતા. સ્થાનિકે તેનો વિરોધ પણ થયો અને અચાનક આગ લાગી છે, ત્યારે સમગ્ર પ્રકરણમાં તપાસની માંગ તેમણે કરી હતી. આ ઉપરાંત સામાજિક કાર્યકર યાકુબ મુતવાએ તો ગંભીર આક્ષેપ સાથે જણાવ્યું કે ગોડાઉનમાં વનતંત્રે ભ્રષ્ટાચાર છુપાવવા પોતે આગ લગાવી છે અને હવે એ જ ઘટનાને અલગ પ્રકારનું રંગ આપવાની કોશિશ થઈ રહી છે.
મારું નામ યાકુબ મુતવા છે અને હું ફલાહુલ મુસ્લિમીન સંસ્થાનો પ્રમુખ છું. હાલે 14 તારીખના ફોરેસ્ટના ગોડાઉનમાં એક આગ લાગી હતી ગોરેવાલીમાં. આ ઘટના એક અલગ પ્રકારની છે, જે સોશિયલ મીડિયામાં અલગ રૂપ ધારણ કરી ગયું છે, પણ હકીકત એ છે કે 2018માં મુખ્યમંત્રી પાયલોટ પ્રોજેક્ટના નામે એક યોજના જારી કરવામાં આવી, જે યોજના માટે મોટી મોટી ખાઈઓ ફોરેસ્ટ વિભાગ ખોદી, જેમાં અનગિનત ભેંસો, ગાયો અને અનગિનત જાનવરો પડી એમાં મોત થયા. અને હમણાં હાલે આ 7-8 દિવસ અગાઉ પણ 15 ભેંસો ખાઈમાં પડી અને મરી ગઈ. આ પ્રોજેક્ટમાં ખાઈઓ ખોદવા અને ફોરેસ્ટનું જે ઘાસ ઉગાડવા માગે છે, ફોરેસ્ટ કહે છે કે બન્ની માટે પ્રથમ અને બાદમાં આખા કચ્છ માટે અમે ઘાસ ઉગાડવા માંગીએ છીએ, એશિયાના સર્વશ્રેષ્ઠ ઘાસિયા મેદાન બન્નીમાં. પણ આ પ્રોજેક્ટમાં જે ઘાસ એકઠો કરી અને ગોડાઉનમાં રાખવામાં આવ્યો હતો, આ ઘાસ જૂનું હતું અને એકદમ કાળું થઈ ગયું હતું, અને એ જ ઘાસના ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ 9.5 રૂપિયા પ્રતિ કિલો ઘાસ આપી રહ્યા છે. હાલાકી માર્કેટમાં હમણાં ઘાસ મળે છે 7 રૂપિયા કિલો મળે છે, માર્કેટમાં 7 રૂપિયા કિલો છે અને ફોરેસ્ટ વિભાગ 9.5 રૂપિયા પ્રતિ કિલો ઘાસ બન્નીમાં વેચે છે. આ ઘાસ કોઈ પણ લેવા માટે તૈયાર ન હતો. અનગિનત માણસોએ, પંચાયતોએ ના પાડી દીધી કે આ ઘાસ અમે લેતા નથી.
અને હું રજૂઆત કરવા ગયો હતો, આપણા ફોરેસ્ટના એક અધિકારી છે, એસીએફ છે, એસીએફ પાસે રજૂઆત કરવા ગયો હતો કે આ જે ઘાસનો ભાવ છે તમારું, આ ભાવ વધુ છે, 9.5 રૂપિયા પ્રતિ કિલો વ્યાજબી ભાવ નથી, તમે વ્યવસ્થિત ભાવ કરો. તો એસીએફ અધિકારીએ કોઈ પણ વ્યવસ્થિત જવાબ ના આપ્યો, જેના લીધે મેં ના છૂટકે જિલ્લા કલેક્ટર સાહેબને લેખિત રજૂઆત કરી કે આ ભાવ બરોબર નથી અને કલેક્ટર સાહેબે ખાતરી આપી કે ઘાવ અને ભાવ અને આપણે ખાઈ ઉપર અમે કાર્યવાહી કરશું. આ મુદ્દો અરજી થયા બાદ રાતના 12:30ની આજુબાજુ ગોરેવાલીના એક ગોડાઉનમાં આગ લાગી અને એ આગ કોને લગાડી? ત્યાં સ્થાનિક ચોકીદાર હોય છે, સ્થાનિક ફોરેસ્ટના અધિકારી હોય છે, ત્યાંનો આરએફઓ હોય છે, રેન્જના અનગિનત અધિકારી બન્નીમાં હોય છે. આ બધા અધિકારીઓની નાક નીચે એક પેક ગોડાઉન, જેની બારી 40 ફૂટ ઊંચી છે, જેને સેન્ટર ઉપર તાળા લાગેલ છે, આ તાળામાંથી આગ લાગી અને ગોડાઉન રાખ થઈ ગયો અને લાખો કિલો ઘાસ તેમાંથી બળી અને ખાખ થઈ ગયો. અને અધિકારી ત્યાં સવારમાં કે રાતના પહોંચે અને પંચનામું કરે અને પંચનામામાં સૌથી પહેલી શરૂઆત હોય છે કે પગ જોવા માટે કોણા ક્યાં પગ ગયો, આ બધા જોયા વગર સીધો પંચનામું કરી અને અધિકારીએ રફા દફા કરવાની કોશિશ કરી છે અને હમણાં પણ જેસીબી સે ઘાસ દાટી દેવામાં આવી છે. હકીકત મારી એવી પૂરી સ્પષ્ટ શંકા છે કે આ જે આગ લાગી છે આમાં ફોરેસ્ટના અધિકારીઓ ઇન્વોલ્વ છે અને અધિકારીઓ જ આગ લાગી છે પોતાનું પાપ છુપાવવા માટે. ફોરેસ્ટના બધા નહીં પણ અમુક અધિકારીઓ તવાઈફ જેવું કામ કરી રહ્યા છે અને આ આગ છે એ ઘરો પાપ છે, આ ઘરો પાપ છુપાવવા માટે આવી રીતે આગ લગાવી છે, જે હકીકતમાં એની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. અને ફોરેસ્ટ વિભાગના અધિકારી આ મુદ્દાને અલગ દિશામાં લઈ જવા માંગે છે, પણ હકીકતમાં આ પોતાનું જ વાંક છે અને ફોરેસ્ટના અધિકારીઓ જ આમાં ઇન્વોલ્વ છે, જેની તપાસ કરી અને ગુજરાત સરકાર અને જિલ્લા કલેક્ટર સાહેબને આના ઉપર કાર્યવાહી કરવી જોઈએ એવી અમે માંગણી કરી.
ફાયર સેફટી મુદ્દે રાજ્યભરમાં ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે મૂંગા પશુઓના હકનું ઘાસ કેમ વારંવાર બળી જાય છે? અગ્નિકાંડ વિશે હકીકત જાણવા બન્ની ગ્રાસ લેન્ડના એસીએફ બીએમ પટેલનો kabir news દ્વારા સંપર્ક કરવામાં આવતા તેમણે મેસેજથી રિપ્લાય આપ્યો હતો કે તેઓ મીટિંગમાં વ્યસ્ત છે અને આગામી દિવસોમાં આ સમગ્ર મામલે તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તો જ સાચી હકીકત લોકો સામે આવી શકે છે. Special report, Kabir news, Kutch.